જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રોને સ્વાગત કરું છું તમારા બધા ખેડૂત મિત્રોનું મારા એક નવા મસ્ત મજાના વિડીયો સાથે. અને તમે જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે હું તમારા માટે એક મસ્તીનું ખડનો હું વિલાસ લઈને આવી ગયો છે ને એ ખડથી તમારે ભેંસુમાં દૂધ પણ વચ્ચે ગાય હોય છે કે પશુપાલનમાં તમારે દૂધનો વધારો થશે અને ફેટમાં બી વધારો છે. તો તમને પહેલાં ખડ બતાવી દઉં. તો જો મિત્રો, આ કાંઈક ખડ છે ને આને આપણે ખડ આ અમેરિકાવાળાનું ખડ છે ને આનું નામ છે મિત્રો હાથી ખડ. ને હાથી ખડના મિત્રો ખવડાવવાથી છે ને તમારા પશુપાલનને દૂધે વચ્ચે અને તમારે આ ખડ છે ને જાડું થશે. નાની વાવવાની રીત કરું ને તો મિત્રો શેરડીની ઘોડે આમ તમારે ઉપલા સાયલું ઉખડ નાખવાની. સાયલું ઉખડશે ને તો ફટાફટ આ ખડ કોળી જશે. ને સાયલું હોતો તમે કાતળી કરીને વાવશો ને તો એને હળતા થોડોક સમય લાગશે. ને આને તમારે પહેલાં એક કાતળી લેવાની, કાતરીને ફોરી નાખવાની. આમ થોડુંક પેલું પડી ગયેલું હોય એટલે પાકલ ખડ એ તમે વાવશો તો તરત થઈ જશે ને કાસું બહુ શક્યતા ને બળી જવાની પણ શક્યતા રહે. એના માટે તમારે કાતરી લેવાની અને પછી તમારે ત્રણ ત્રણ ગાંઠ રાખવાની. આમ 1 2 ને 3 કાતરી, ત્રણ કાતરી કરીને તમારે મિત્રો આમ આડું વાવવાનું, ઊભું નહીં. આમ ઊભું વાવો તો એ તમારે વાળતી વખતે ખેંચાઈ જાય ને આમ આડું તમે દાટી જાઓ ને તો એ થોડીક 2-5 દી મોડું થાય, પણ તમારે એ ખડ હરખું ઉગશે. હરખું ઉગશે એટલે કે તમારે એ ખડને ઉપાધિ નહીં રહે. તમારે પછી પેલો વાટ ને પેલો વાટ મિત્રો તમને હું કહી દઉં તો ઓછામાં ઓછો 2 થી 2.5 મહિના લાગે, પણ પછી તમારે ઉપાધિ નહીં ને પછી તમારે છે ને એ તમારે સારું થઈ જાય ને પછી તમારે મહિને 15 દી 20 દી એમ પછી ઉતારવાના. આ ખડની રહેવાની વાત કરું ને તો ઓછામાં ઓછો મિત્રો 2 થી 3 વર્ષ ખડા રહે. પછી તમારે આમ જાડા તુંબડા નાખી દે ને પછી આને ખેંચી નાખવાનું, પછી બીજું નવું વાવવાનું. ને એક વાર થોડુંક જાડું થશે બળું જેવું ને એટલે થોડોક માલ ઓગા કાઢશે, પછી ઓગા નહીં કાઢે, કેમ કે પછી હાવ આમ તુંબડા ફેલાઈ જાય એટલે આમ ઘેર ગુમસી જાય. એટલે ઘેર ગુમસી જાય ને એટલે તમારે હાવ પતલા જેવું રહેશે, એટલે તમારે પછી માલ ઓગા નહીં કાઢે. ને આ ખડથી મિત્રો તમારે કોઈ જાતનું નુકસાન નથી. આને તમારે છે ને દૂધમાં વધારે છે, પણ એક ખાસ ધ્યાન રાખજો, ગાભણાને બહુ ના ખવડાવતા, કેમ કે ગાભણાને છે ને થોડુંક ગરમ લાગશે. ને આ ખડ થોડુંક મિત્રો ગરમ હોય એટલે વિયાણેલાને ખવડાવશે ને તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. થોડુંક ગાભણાને તમે ધ્યાન રાખજો, કેમ કે મારા વ્યૂ હાટુ થઈને તમને ખોટું ન કહી દેવાય કે આ ગાભણા નહીં ખવડાવતો, પણ આ ગાભણાને ખાસ ધ્યાન રાખજો, કેમ કે એનાથી તમારે છે ને ગરમી કાઢવાની ઘણી બધી સંભાવના રહે ને ગરમ એ લાગે ને પાછું ફરે ભેહું. એટલે આ એક ગાભણાના માટે ખાસ ધ્યાન રાખજો, એ આ ન કરતા. બાકી તમે બીજા ખડાયાને ખવડાવશો ને તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે ને દૂધમાં બી ફૂલ વધારો થશે. ને ફેટની વાત કરીએ ને તો આને ફેટે આવશે અને તમે મિત્રો આની છે ને 2 તુંબડા વાટો ને તો તમારે નીરવ છે ને તરત તમારે એક ભારો થઈ જાય ને તમારે છે ને 10-15 ભેહું હોય ને તમારે અડધો વીઘાનું ખડ હોય ને તો તમારે ખડ ખૂટે જ નહીં, કેમ કે તમારે આ એક અડધા વીઘાનું હોય ને તો તમે આ બાજુ વાટો ને તો ઓલી બાજુ ખડ. ને આને તમે છે ને પહેલાં વાટમાં ખાસ ધ્યાન રાખજો, એક ઉરિયા ખાતર નાખી દેજો એટલે પહેલો વાટ ફટાફટ આવે તો તમારે બહુ શક્યતા એટલે કે તમારે વાર ન લાગે ને બીજું તમારે એક્સ્ટ્રા ખડ હોય જ તી.
જો મિત્રો, આ બાજુ જો આ થોડુંક જાડું છે ને ઓઇલ પાછું વાઢેલું છે ને જો આવું થશે. તમારે બીજો ત્રીજો વાળ આવશે ને એટલે જો તમારે આવા તુમડા નાખશે ખડ. જો કેમ છે તુમડા નાખેલ, જો આવું કંઈક તુમડા નાખશે. એની બાજુમાં એક બીજું ખડ છે એ તમને બતાવું. હાલો, એ આની જેવું જ છે. તો જો આ ખડ મિત્રો બરું ટાઈપનું છે, જુઓ આ પતળું હાવ એટલે હાવ પતળું છે જુઓ. ને આ તમારે છે ને ડેરીમાં મળે. તો આ બરું જેવું ખડ છે ને મિત્રો, જો આ બરું જેવું આ તમને ડેરીમાંથી મળશે. અને આ કંઈક તમે 500 કે કિલો લાવો કે આ વજન ઉપર મળશે ને ઓલું તો તમે ગમે ના હશે ને તો તમે થોડોક પાકી ગયેલું ખડનો ભારો કરીને તમે વાવી દેશો તો થઈ જશે, પણ આનું તમારે સ્પેશિયલ બી લાવવું પડશે. અને આની તમને વાત કરું ને તો મિત્રો આ કાંઈ ભેહુંને નુકસાન નથી કરતું, આનાથી પણ દૂધ વધે છે. પણ આ એક તમારે છે ને ભેગું નહીં છે, ભેગું નહીં છે એટલે કે ઓલું ખડ તમે એક કુંડું છે ને તો તમારે ભારો થઈ જશે ને આ તમારે થોડુંક વધારે વાવવું પડશે. ઓલું તમારે 10 ભેહું છે ને, આ તમારે 10 ભેહું હોય છે ને તો તમારે આ વીઘાનું જ હોવે ને ઓલું તમારે અડધો વીઘાનું હોય ને તો થઈ જશે. કેમ કે એ જાડા તુંબડા દેવા નાખે ને આ તુંબડા બહુ નહીં નાખે ને આનાથી તમારે દૂધને ફેટમાં તો વધારો થશે ને આ કાંઈ ભેહુંને નુકસાન નથી કરતું, આનાથી ભાઈ ઘણો બધો ભેહુંને ફાયદો થાય. તો મિત્રો ચોક્કસપણે આ મેં કીધું આ બે ઈલાજ કરજો ભેહું તમારે હોય તો, કેમ કે આ બે ખડ તમારે બહુ ખૂબ ઉપયોગી છે અને આનાથી તમારે મહેનત થઈ નહીં છે. કેમ કે તમે એક જણો ભેહુંનું કામ કરતા હોય ને તબેલામાં તો આ ખડ બે હોય ને તો તમારે બીજા માણસની જરૂર જ ન પડે ને તમારે છે ને ટાઈમ જ રહે. કેમ કે સવારમાં તમે નીણ વાટી લો, બપોરે વાટી લો તો તમારે આનાથી ફૂલ. તો આજનો વીડિયો હું તમને આશા કરું છું ખેડૂત મિત્રો બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી નાખજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ મિત્રો આવા નવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. પછી મિત્રો આપણે તો ભગુડાથી વી આવ્યા હતા ને પછી હું સૂઈ ગયો હતો કે તે અત્યારે 5 સાડા પાંચે ઊભો થયો. અત્યારે તો 6:30 આવી ગયા ને અહીંયા હું આવ્યો હતો મિત્રો આપણી ગાયે ગાવું આટો મારવા, કેમ કે આ જાળી દેવા આવ્યો હતો. આ જાળી દેવાનું કારણ તો મિત્રો એક જ છે, આ છે ને 2 મહિના પહેલાં એક દીપડો આવ્યો હતો ને તો આપણે વાસળી ઉપાડી લીધી છે, 3 વાસળી હતી એટલે હું જાળી દેવા આવ્યો હતો, કેમ કે કંઈક ખુલ્લું રહી ગયું હોય ને તો ઉપાડી લેજો. અત્યારે 2 જ વાસળી છે મિત્રો, 3 હતી પણ મેં કીધું એમ એક ઉપાડી લીધી. ને આપણી વાડીની પડખે મિત્રો રોડ પાસે થયો છે ને તે રોડ બને છે, તમને હાલો બતાવું ઘાણાથી સાપરી સુધીનું. જો આ ટાઈપનું કંઈક રોડનું કામ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, જો આ લીમડા ને એવું બધું કાઢે છે આ બાજુ ને આ બાજુ ને આ બાજુ મોટા લીમડા હતા ને એ ન કાઢ્યા કેમ કે સૈયા માટે હતા. તો જો આવું કંઈક કામકાજ ચાલી રહ્યું છે રોડ ઉપર. હવે ટૂંક સમયમાં જે આ ઝાડવું બડવા કાઢીને ટૂંક સમયમાં હવે આમાં મતલબ કોપસાને એવું નાખીને રોડ બનાવી નાખી. તો આશા કરું છું કે મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા નવા આવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.